હાય મિત્રો, કેમ છો? તો બધા મજામાં જ હશે. તો આજ આપણે આવી ગયા હતા ઢુવા, કેમ કે આજ આપણે જવાનું છે વાંકાનેર આઈફોનનું ચાર્જર લેવા માટે. તો આપણે સૌથી પહેલાં તો ઢુવા આપણે પૈસા ઉપાડવા જવાના છે. તો આપણે સૌથી પહેલાં જઈ બેંકે. તો હાલો, તો આપણે આપણું બાઇક લઈ અને આપણે નીકળી ગયા ઢુવા બેંકે જવા માટે. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા એસબીઆઈની બેંકે. આપણે ચેકબુક લઈને, આપણે ચેકબુકથી આપણે પૈસા ઉપાડવાના હતા. તો આપણે હવે જઈશું એસબીઆઈ બેંકની અંદર. આપણે ફાઇનલી મિત્રો પહોંચી ગયા એસબીઆઈ બેંક. તો ફાઇનલી મિત્રો, આપણે પૈસા તો ઉપાડી લીધા. તમને ખબર જ હશે આપણે કેટલા પૈસા ઉપાડ્યા છે. તો આપણે એસબીઆઈ પૈસા ઉપાડી અને બેંકેથી નીકળી ગયા. તો ફાઇનલી મિત્રો, આપણે પૈસા ઉપાડી લીધા છે. એક આઈફોન લેવો હોય એટલે આવી જાય એટલા. તો એસબીઆઈથી આપણે નીકળી વાંકાનેર જવા માટે. તો મિત્રો, આપણે પૈસા ઉપાડી અને નીકળી ગયા વાંકાનેર જવા માટે હાઈવે ઉપર. અને હાઈવે નો કઈ નજારો અત્યારે આવે છે. જોઈ લો, વાંકાનેરની નદીનો કેવો નજારો આવે. આ છે સામે વાંકાનેર. હવે આપણે જવાનું છે વાંકાનેરમાં. સૌથી પહેલા તો મેહુલ મોબાઈલની દુકાને, કેમ કે આપણે ત્યાંથી લેવાનું છે આઈફોનનું ચાર્જર. એટલે આપણે ચાર્જર ખરાબ થઈ ગયેલું છે, તો આપણે ચાર્જર ચેન્જ કરવાનું છે. તો આપણે મિત્રો આવી ગયા વાંકાનેર મેહુલ મોબાઈલમાં. તો હવે આપણે લઈ લઈએ ચાર્જર આઈફોનનું. આ છે મેહુલ મોબાઈલ. તો ફાઇનલી મિત્રો, આપણે આઈફોનનું ચાર્જિંગ ચેન્જ કરી લીધું છે. હવે આપણે જઈશું ઘરે. તો આપણે નીકળી જઈએ અહીંથી હવે ઘરે જવા માટે. તો ફાઇનલી ગાઈસ, હવે આપણે વાંકાનેરથી નીકળી ગયા બહાર અને આપણે ચડી ગયા હાઈવે ઉપર અને હવે આપણે જઈશું ઘરે, એટલે કે આપણે આગળ જવાનું છે. તો આપણે પહોંચી ગયા ઢુવા શેરડીના રસવાળા પાસે. આપણે પી લઈ શેરડીનો રસ. પાસે ઢુવા. મિત્રો, આપણે લઈ લીધો શેરડીનો રસ. તમારે પીવો હોય તો વી આવો.
મજા આવશે, વી આવો. હાલો મિત્રો, રસ
રસ પીવા વી આવો મિત્રો.
તો મિત્રો, આપણે પી લીધો શેરડીનો રસ અને હવે આપણે બાઇકને થોડુંક પીવરાવી દઈએ પેટ્રોલ. તો આપણે પેટ્રોલ નાખી અને નીકળી ગયા હવે આગળ. આપણે જવાનું છે હવે આગળ સરતનપર ગામે. તો આપણે અહીંથી પાદરા જવા દઈએ, રબ રસ્તા હાથ નીકળી ગયા આપણે આગળ. આજ તો આપણે કરી ગયા ખેતરુવાળા રસ્તામાં અને કારખાના વિચારે ખેતરુવાળો રસ્તો હતો, અહીંયાથી હુંરા આપણે પડ્યા પાદરા. રસ્તો એમ હે બાકી ને તડકો એવો લાગે છે. તો આજ તો આપણે જઈ હવે કે બાજુ નીકળી ખબર નહીં, રબ રસ્તામાં કરી ગયા હે. બધી બાજુ કારખાના દેખાય અને વચ્ચે રસ્તો જાય છે. તો મિત્રો, આપણે રબ રસ્તા હુંરા ખાતા આપણે નીકળી ગયા બહાર અને આવી ગયા ગામ સરતનપરમાં.
અહીંયાથી આપણે કરાવી લીધો શેરડીનો રસ પાર્સલ વાડી માટે. આપણે આવી ગયા હતા ચેપા કુવે.
તો ફાઇનલી મિત્રો, આપણે લઈ લીધો છે શેરડીનો રસ અને હવે આપણે જઈશું વાડીએ. અહીંયા કણે તો ઘણો બધો માણસ છે. તો હવે આપણે નીકળી જઈએ વાડીએ જવા માટે. તો મિત્રો, આપણે શેરડીનો રસ લઈ અને આપણે નીકળી ગયા હવે વાડી તરફ જવા માટે, વાડીવાળા રસ્તે. તો આપણે ચેપા કુવાથી નીકળી ગયા આગળ. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા રાયધરા ગામમાં ને હવે આપણે જઈ વાડીવાળા રસ્તે. આપણે વાડીના રસ્તો એ થોડો ખરાબ, આપણે વાડીવાળા રસ્તે નીકળી ગયા ને આપણે વાડીનો રસ્તો ઝાઝો ખરાબ છે. તો અમારો બ્લોગ સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલશો મિત્રો. પ્લીઝ લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો હવે આપણે પહોંચી ગયા આપણી વાડીએ અને અહીંયા છે ખોડિયારમાંનું મંદિર. તો મિત્રો, હવે આપણે આવી ગયા છે આપણી વાડીએ. અહીંથી આવી જાય આપણી વાડી.